નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણી સૌની સહિયારી ચેનલ ટ્રિકી નોલેજમાં. મિત્રો, જે રીતે તમે અમારું જે ટાઇટલ છે જોઈ રહ્યા છો કે લેટેસ્ટ અપડેટ 22/2/2019 સરકારી ભરતી માટે સારા સમાચાર. અને મિત્રો, હવે તમે થઈ જાઓ તૈયાર, કારણ કે મિત્રો આજનો જે વિડીયો છે એ તમારી માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. અને જે લોકો હારી ગયા છે કે હવે મારાથી કાંઈ નહીં થાય તેમની માટે પણ સારા સમાચાર છે. તો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં એક વાત કહી દઉં કે તમે અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવતા બેલ આઇકન ઉપર ક્લિક કરી દો કે જેથી આવનારા વિડીયો છે તેને નોટિફિકેશન તમને તુરંત જ મળી જાય અને તમે પણ આ વિડીયોનો લાભ લઈ શકો. તો મિત્રો, તમે જે રીતે જોઈ શકો છો એ રીતે જ આજે આપણે વાત કરવાના છીએ. પણ તે પહેલાં મિત્રો એકવાર કહી દઉં કે હવે ટૂંક જ સમયમાં જે છે એ 4-5 મહિના 3-4 મહિનામાં જે પરીક્ષાઓ આવી રહી છે, તલાટી છે, બિન સચિવાલય છે, ક્લાર્ક છે, gpsc છે, એના જે વિડીયો સિરીઝ છે મિત્રો એ અમારી ચેનલમાં તમને ફ્રી ઓફ કોસ્ટમાં અને સંપૂર્ણ સિલેબસ સાથે શીખવાડવામાં આવશે. અને સાથે સાથે મિત્રો એ પણ કહી દઉં કે એ પણ ટ્રીક સાથે શીખવાડવામાં આવશે કે જેથી કરી અને તમારી કોઈ જે એમાં ક્ષતિ રહી જતી હોય, કોઈ ભૂલ થતી હોય તો એ તમને નહીં થાય અને તમે બહુ સરળ રીતે એને યાદ રાખી શકશો. અને બીજી કહું તો મિત્રો, જે મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશ છે મિત્રો, એમાં સામાન્ય રીતે ઘણા બધા પ્રોબ્લેમ્સ જે છે એ થતા હોય છે, તો એના વિડીયોઝ છે એ પણ ટ્રિક્સ સાથે મૂકવાના છીએ. તો અમારી ચેનલ સાથે આમનામ જોડાયા રહેજો, જેથી કરીને તમને એનો સારામાં સારો તમે લાભ લઈ શકો છો. તો મિત્રો, હવે આપણે જે આજની વાત છે એ તમારી સાથે કરું તો એ પહેલાં મિત્રો, કોન્સ્ટેબલનું જે અત્યારે જે ચાલી રહ્યું છે મિત્રો, ઘણા લોકો પાસ થયા છે, ઘણા લોકો નથી પાસ થયા અને ઘણા લોકો છે એની એજ આ વર્ષે પૂરી થઈ જવાની થઈ ગયા હશે અને એ લોકો બેસી ગયા હશે કે હવે મારે કાંઈ તૈયારી કરવી નથી. તો એવા લોકો માટે સારા સમાચાર છે, કારણ કે આજે જ ટીવી સમાચારમાં આવેલું હતું કે વયમર્યાદા છે એ વધારેલી છે. આજના વિડીયો પ્રમાણે વાત કરું મિત્રો, તો આજના વિડીયોમાં કીધેલું છે કે બધાની જે છે એ 5-5 વર્ષ છે વધારવામાં આવી છે. એટલે જેમની એજ લિમિટ હતી 28 વર્ષ, એમને 5 વર્ષ વધાર્યા એટલે કે 33 થશે. પછી જેનું હતું કે 35 વર્ષ હોય તો એના 5 વર્ષ વધારે એટલે કે 40 વર્ષ થશે. કોકનું 37 હોય તો એમાં 5 વર્ષ વધાર્યા તો 42 વર્ષ થશે. એટલે મિત્રો બધામાં 5-5 વર્ષ વધારી દીધા છે અને આ છે એ બેનિફિટની વાત છે. અને હવે તમે મિત્રો 5 વર્ષનો તમને વધારાનો લાભ મળવાનો છે, જેનાથી તમને સારામાં સારો બેનિફિટ થશે. અને જે તમે મહેનત કરેલી હતી મિત્રો અને તમને થોડી ઘણી આ વખતે થોડી ઘણી તમારાથી ભૂલ રહી ગઈ હોય અને કદાચ તમારું સિલેક્શન ના થયું હોય અને આ જે ભરતી છે મિત્રો એ પણ થોડી પાછળ ગઈ હતી, એના હિસાબે પણ કદાચ તમારું સિલેક્શન ના થાય, તો એની માટે હવે બેટર રસ્તો છે એ મળી ગયો છે કે એજ છે એ વધારવામાં આવી છે અને એનાથી તમને સીધે સીધો જે છે એ બેનિફિટ મળવાનો છે. અને તમે લગભગ 2-3 વર્ષ 4 વર્ષથી તૈયારી કરતા હોય છો મિત્રો, તો એનો તમને સારામાં સારો જે છે એ તમે બેનિફિટ લઈ શકો છો. તો આપણા માટે સારામાં સારા સમાચાર કહેવાય. અને મને થયું કે મારા જે વ્યૂઅર્સ છે, મારી ફેમિલી છે, તમે બધા તમારી ફેમિલી જ છો અને એના હિસાબે જ મને એમ થયું કે આ જે ન્યૂઝ છે એ તમને બધાને શેર કરું તો તમને જે તમારો કોન્ફિડન્સ તૂટી ગયો છે એ કોન્ફિડન્સ તમને પાછો મળી જાય અને સાથે સાથે તમે જે તૈયારી કરી છે એનું તમને સંપૂર્ણ જે છે એ પરિણામ મળી જાય. અને હા મિત્રો, જે રેલવેની 1,30,000 જેવી ભરતી બહાર પડેલી છે, તો તેમાં પણ તમે ટ્રાય કરજો કે તમારે જે લગતું સેક્ટર હોય મિત્રો તેના રિલેટેડ તમે ટ્રાય કરજો તો તમને સારામાં સારું એનું રિઝલ્ટ છે એ મળી શકે છે. અને યુપીએસસીની પરીક્ષા પણ જાહેર થઈ છે મિત્રો, એવું લાગશે અને તમારો જો કમેન્ટ્સ હશે કે સર કઈ કઈ પોસ્ટ છે, તો એના રિલેટેડ પણ વિડીયોઝ બનાવી દઈશ કે જેનાથી તમારું લક્ષ્ય છે એ તમે સામાન્ય અને સરળ રીતે તમે અચીવ કરી શકો. તો અને બીજી વાત મિત્રો કે તમે અત્યારે તૈયારી તો ચાલુ કરેલી જ હશે, પણ તમને કોઈ પણ એવો ટોપિક લાગે કે આ સર મને નથી સમજાતો અને મને આ ટ્રીક સાથે તમે સમજાવો, તો અમે એની ટ્રીક છે એ બનાવી દઈશું. અને હા મિત્રો, અમે gujarati sahitya છે, પછી મેથ્સ છે, ઉપરાંતમાં જે જીકે છે મિત્રો એના વિડીયોઝ અમુક પોઈન્ટ છે એના વિડીયોઝ અમે બનાવેલા છે, તે તમે અમારા પ્લેલિસ્ટમાં ચેક કરી શકો છો. અને એ પણ બધા ટ્રીક સાથે છે અને અમુક તો એટલી ફની ટ્રીક છે કે તમે જોતા વેત જ તમને યાદ રહી જાય. તો મિત્રો તમે એની અવશ્ય મુલાકાત લેજો. અને આ જે વસ્તુ છે મિત્રો એ તમે તમારા મિત્રોને પણ શેર કરજો કે જેથી એમનો જે કોન્ફિડન્સ તૂટી ગયો છે કે નહીં હવે તો મારી એજ છે પૂરી થઈ ગઈ છે, તો હવે હું શું કરીશ કે મારે શું કરવું, તો એમની માટે સારા સમાચાર છે. તો એમને આ વાતની તમે 100% જાણ કરજો કે જેથી તે લોકો પણ આ જે તૈયારી છે એ કરવા લાગે અને એનું જે છે એ સારામાં સારું જે પરફોર્મન્સ છે એ પણ કરી શકે. અને ઉપરાંતમાં મિત્રો એક તમારી માટે બીજી જે ખુશખબર આવી રહી છે એ કહી દઉં તો જેટલી 7300 જેટલી જગ્યાઓ ચૂંટણી પછી આવવાની છે, કેટલી મિત્રો તો કે 7300 7300 જેટલી જગ્યા છે એ આવવાની છે. અને એનો તમે સીધો જ બેનિફિટ લઈ શકશો કે જે આ એજ લિમિટ વધારેલી છે એનાથી તમે સીધો જ બેનિફિટ છે એ લઈ શકો છો. અને એમાં બહુ બધી ભરતી છે, તલાટીની છે, પછી સચિવાલય ક્લાર્ક છે, પછી જુનિયર ક્લાર્ક છે, પછી વનરક્ષક છે. જેવી રીતે જે ડેટ ડિક્લેર નહોતી થઈ અને કંઈક મોફું કરીને એવું બધું સંભવિત એવું ચાલી રહ્યું હતું. તો મિત્રો, એ ભરતી પણ ચૂંટણી પછી સંભવિત મનાઈ રહી છે કે સંભવિત ચૂંટણી પછી આવી જશે. અને આ જે સચિવાલયની પરીક્ષા છે મિત્રો, એ કેન્સલ થવાનું એક જ રીઝન છે કે જાજી બધી એક્ઝામ છે એ ભેગી થઈ જાય, ચૂંટણી છે એટલે બરોબર વ્યવસ્થા ન થઈ શકી, એટલા માટે એ બધી એક્ઝામ છે એ પાછળ હટી છે. એક્ઝામ તો 100% આવવાની જ છે, એમાં કોઈ સંદેહ નથી. એટલે તમે તમારું જે લક્ષ્ય છે એ કન્ટિન્યુ રાખજો, કન્ટિન્યુ રીડિંગ રાખો. અને હું દર વખતની જેમ આ વખતે પણ કહીશ કે તમે જ્યારે પેપર, તમે અત્યારે મિત્રો પેલું એ કામ કરો કે અત્યારે તો તમે ખૂબ રીડિંગ કરેલું જ હશે મિત્રો, અને તમે કદાચ પેપર ના સોલ્વ કરતા હોય મિત્રો, તો પેપર સોલ્વ કરવાનું રાખો, કારણ કે પેપર સોલ્વ કરશો તો તમને આઈડિયા આવશે કે કઈ રીતના પ્રશ્નો છે એ પૂછાય છે, અને સાથે સાથે તમને એ પણ ખ્યાલ આવશે કે કયા સબ્જેક્ટમાં તમારે નબળું પડે છે, કયા સબ્જેક્ટ તમારો વીક છે. અને એક હા મિત્રો, એક બીજી વસ્તુ જે અવારનવાર બધા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે, એવું ન કરો તમે, એટલા માટે તમને સજેસ્ટ કરી દઉં, એક એડવાઇસ આપી દઉં કે તમે જે સબ્જેક્ટ તમને ફાવતો હોય મિત્રો, જે વિષય તમને ફાવતો હોય એ સબ્જેક્ટ કરવાનું ઓછું રાખો અને જે નથી ફાવતું એ તમે પહેલાં કરો, કે જેનાથી શું થશે મિત્રો, તમે જે સબ્જેક્ટ ફાવે છે એ તો તમે નહીં કરો અથવા તો છેલ્લા ટાઈમે કરશો તો પણ તમને આવડવાનું જ છે. ધારો કે કોકનું ગણિત છે એ પાવરફુલ હોય મિત્રો, છતાં પણ એ ગણિતમાં અને ગણિતમાં પડ્યા રહે છે. નો ડાઉટ ગણિત કરવું જ જોઈએ, પણ ગણિત હવે એમને આવડે છે તો એમનો બીજો સબ્જેક્ટ છે એ કાચો હોય તો એને એ સબ્જેક્ટ પહેલાં પ્રિફર કરવો જોઈએ. અને 100માંથી 70% લોકો એવા હોય છે જેનું જીકે છે એ પરફેક્ટ હોય છે અને જ્યારે જુઓ ત્યારે જીકે જ તે રીડ કરતા હોય છે. તો મિત્રો એવું ન કરો, જીકે છે એ રીડ કરો એમાં કોઈ સંદેહ નથી, પણ સાથે સાથે મેથ્સ છે એ પણ તમે મેથ્સ છે એનું રીડિંગ કરતા જાઓ, કારણ કે મેથ્સ છે એ સ્કોરિંગ સબ્જેક્ટ છે, સાથે સાથે ઇંગ્લિશ છે એ પણ સ્કોરિંગ સબ્જેક્ટ છે. તો આવી રીતે તમે કોમ્બિનેશનથી ચાલશો મિત્રો તો જ તમારું જે લક્ષ્ય છે એ તમે પાર પાડી શકશો. નહીં એવું કે જીકે કરી લો પછી gujarati sahitya કરી લો એટલે મારું જે છે એ ટાર્ગેટ પૂરો થઈ જાય. ઘણા લોકો એવા હોય છે કે ઇંગ્લિશ અને ગણિત છે ને સાઈડમાં છોડી દે છે અને બાકીનું એમ કહે છે 100 માર્કનો પેપર હોય તો તલાટી જુનિયર ક્લાર્ક છે મિત્રો, એમાં 15 15 માર્કનું ઇંગ્લિશ અને 15 માર્કનું ગણિત એવી રીતે પૂછાતું હોય છે. તો એવા ઘણા વ્યક્તિ એમ કહે છે કે 70 માર્કનું હોય છે, 70માંથી 60 તો આવી જાય મારે, નો ડાઉટ તમારે આવી જાય. પણ મિત્રો હવે આ વખતની જ આપણે વાત લઈ લઈએ કે કોન્સ્ટેબલમાં જે કટ ઓફ છે મિત્રો એ 65 જેવું રહ્યું છે જનરલનું. તો આવું થાય મિત્રો ત્યારે હેરાન ના થવું પડે. અને જેવી રીતે કોન્સ્ટેબલમાં જે તમે પ્રોબ્લેમ ફેસ કરેલા છે, ગણિત અને રિઝનિંગના જે પ્રશ્નો આવ્યા અને એને હિસાબે તમારે જે છે કટ ઓફમાં તમારું કદાચ સિલેક્શન થઈ ગયું હોય તો ગ્રેટ છે, પણ ના થયું એટલે એ આ જ ભૂલના હિસાબે કે આપણે ગણિત છે ને ડિટેલથી આપણે ક્યારેય લીધું નહોતું. અને મિત્રો ગણિત એક એવો સબ્જેક્ટ છે કે જો આવડી જાય ને તો એમાં ખૂબ જ મજા આવે, અને જો એને ટ્રીક સાથે આપણે યાદ રાખ્યું ને તો એને બહુ સારો ફાયદો મળી શકે. તો મિત્રો આપણે વાત એ કરતા હતા પેપરની. મિત્રો તમે જ્યારે પેપર સોલ્વ કરો છો ત્યારે 100 માર્કનો પ્રશ્ન 100 માર્કના જે પેપર છે એ તમે સોલ્વ કરો તો તમારા લગભગ એમાંથી 70 જેટલા સાચા પડતા હોય છે. 70 પડે, કોકના 60 પડે. જો આ કોમ્પિટિશનમાં નવા હોય મિત્રો તો એના 40 કદાચ સાચા પડે. તો તમે ગભરાશો નહીં કે ભાઈ મને આટલું જ આવડે છે, એવું નથી, તમને બધું આવડતું હોય છે, પણ જે યોગ્ય જે વે મળવો જોઈએ એ તમારી પાસે વે નથી હોતો, એટલે જ એ તમને વે આજે આપવાનો છું. તો તમે જ્યારે પેપર સોલ્વ કરો તો લગભગ આપણે 50-50નો રેશિયો રાખીએ તો 50 તમારા સાચા પડ્યા અને 50 જે ખોટા પડ્યા તો તમે શું કરો છો, એ 50 છે એ ખોટા જવા દો છો અને પછી શું કરો, તમે બીજો પેપર લઈ લો છો. તો એવું ના કરો મિત્રો, જે 50 ખોટા પડેલા છે એની તમે એક બુક અલગથી બનાવો અને બધામાં અલગ અલગ ટોપિક રાખી દો કે જેનાથી શું થશે, ધારો કે જીકેમાંથી પ્રશ્ન ખોટો પડેલો છે કે પ્રખ્યાત વ્યક્તિ છે તેમના સમાધિ સ્થળ, તો એ જેટલા જેટલા પ્રખ્યાત વ્યક્તિ છે એમના સમાધિ સ્થળ તમે તમારી બુકમાં લખી લ્યો અને એ એક પેજ આખું અલગ આપી દો. ધારો કે જે ગાંધીજીનું પૂછ્યું કે ગાંધીજીનું સમાધિ સ્થળ શું છે, તો કે રાજઘાટ. પછી લાલ બહાદુર શાસ્ત્રીનું શું છે, મોરારજી દેસાઈનું શું છે, તો એટલા બધા જે ફેમસ ફેમસ હોય તમે તમારી બુકના એક પેજમાં લખી લ્યો. અને બીજો પ્રશ્ન ધારો કે આવ્યો કે પ્રાચીન સ્થળોના નામ, તો એ જે સ્થળો હોય તો એનું તમે લખી લ્યો. પછી આવે મિત્રો કે પ્રખ્યાત જે છે એ જે ડુંગરો છે મિત્રો, ડુંગરો, તો ડુંગરોમાંથી પ્રશ્ન પૂછાણો હોય તો મિત્રો જે પ્રખ્યાત ડુંગરો છે એ તમે લખી લ્યો અને પછી પ્રખ્યાત નદીનું પૂછાણું હોય તો એ પણ તમે અલગથી લખી લ્યો. જેનાથી શું થશે મિત્રો, તમે જે બધી બુક માટે આમથી આમ વલખા મારો છો કે ભાઈ આ બુકનું જે વસ્તુ છે એ સારી આવે, આ બુકનું વસ્તુ નો ડાઉટ સારું આવતું હોય, પણ આપણી વસ્તુ હોય ને તો આપણે એને સરળતાથી બહુ સારી રીતે જે છે એ રીડ કરી શકીએ અને આપણી વસ્તુ છે એ આપણે આપણા ફાવટ પણ હોય અને તમે પરીક્ષાના ટાઈમે પછી તમારે એ એક જ બુક રિફર કરવી પડે. અને જો આવું કંઈ ન કર્યું હોય તો આપણે જેવી રીતે અત્યારે કરીએ છીએ એવી રીતે કરવું પડે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. તમને કાંઈ જો લાગ્યું હોય કે કમેન્ટ કરવા જેવી છે, કાંઈ નથી સમજાણું, તો પ્લીઝ તમે કમેન્ટ કરો. અને એવું કંઈ લાગતું હોય કે સર આ ટોપિક ઉપર વિડીયો બનાવો, આ ટોપિક ઉપર તમે ટ્રીક બનાવો, તો જરૂરથી કમેન્ટ કરજો. અને ટૂંક સમયમાં અત્યારે મેં વિડીયો તો આજે પણ બનાવેલો છે gujarati sahityakarane tena upnam trick સાથે, એની લિંક છે એ અમે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું. અને ઉપરાંતના પણ ઘણા બધા વિડીયોઝ બનાવેલા છે, એ પ્લેલિસ્ટમાં છે, તમે ચેક કરી શકો છો ત્યાંથી. અને હા મિત્રો, તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને સાથે સાથે એક મહત્ત્વની વાત કે જે લોકો અત્યારના પ્રમાણમાં જે લોકો એજ જે છે એ વટાવી ચૂક્યા છે એમના વિડીયો ખાસ શેર કરજો કે જેનાથી એ લોકો પણ પાછી તૈયારી ચાલુ કરી શકે. So thank you guys, thank you so much.